મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા બ્લોગમાં. બહુ જાજા દિવસ પછી મળ્યો ને. હમણાં લગ્નમાં હતા કે તે વેત ના આવે વિડીયો ઉતારવાનો, પર્સનલ લગ્ન હતા. તે જો પાછો આ ખુરચીમાં ચડી ગયો ખુરચી બનાવવામાં. મેં કહ્યું આજ તારું કામ પૂરું કરી જ દઉં. જો અડધું અડધું બની ગયું એટલે 10% ગયું.
જો હે.
વાહ, આખી નારિયેળ તોડ્યું. જો નારિયેળ ખાઈ લઈ.
હોય નહીં આવે.
હું
આ જબરું નહીં થાય.
યાર એટલું નથી કરવાનું, એ જબરું થાય યાર, મેં કર્યું તું. એ હલકું ભાઈ, હલકું, ફૂંક માર ફૂંક. હા, રેડી. હાલો, જો વેલ્ડિંગ કરવાનું ચાલુ કરી દઉં. વાહ વાહ ભાઈ વાહ, રેડી થાય ને? મારો માપ ખોટો ના હોય ભાઈ. જો કે આઈડિયો તો મારો જ છે આ ખુરશી બનાવવાનો. ભાઈ મોકલી દઉં, વેલ્ડિંગ કરી દે ને એમ કે. લાવ લાવ, દે દે. તું ઓલ બોલમાં મારીને તો એ સ્લાઇડિંગનું પછી ભાઈ. મિત્રો, જો ખુરશીને એક ભૂલ રહી ગઈ ને આખી ઉખેરવી પડી. હવે એ ભૂલ સુધારી છે. ભૂલ છે જ લગન નહીં, મને પછી ખબર પડી ગઈ. પછી પેલા તો હું ગોઈતો, ગોતી ગોતીને થાકી ગયો કે આ ભૂલ હું હે હું, પછી જડીતા ગઈ. હવે તૈયાર થાય ખુરશી. પણ આ હોલ નહીં થાય, ડબલ હોલ હે. જો ચોટી જાય. અરે જો, ચલો ફટાફટ પછી દેખાવો તમે હું ભૂલ રહી ગઈ ને. હોલ મને એમ થાય થાય નહીં. હાલો, હોલ બોલ થઈ ગયો. જો પાછી ચડાવી દીધી એટલે વડા હોલ કર્યા. જો એટલે થોડોક બોલ લાંબો હતો ને ટૂંકો થતો હતો. હવે ભૂલ હું રહી ગઈ કહું તમને. આ ના હાલે, જો આ ના હાલ્યું. આમાં માર્યું હતું ને ખુરચીને જવાબ મારવા જ નહોતું દેતું આ, એટલે કાઢી નાખ્યો આ સપોર્ટ, બીજો બનાવવાનો છે. હાલો, અટાણે હું આ એટલી ગતિમાં આવ્યો બોયડી પાવા. હમણાં લગ્ન હતા ને બોયડી સુકાતી હતી, કાંઈ બકાલું પાય. આ બોરની મોટર ખાલી ચાલુ કરી દેવાની એટલે બોયડી આપમેળે પી જાય ઓટોમેટિક હે ભાઈ અમારે બધું. જોઈએ જો આ બોયડી પીએ છે, જોઈએ ઓટોમેટિક હે ભાઈ આ બધું હે. ખાલી બટન દબાવવાનું બોરની મોટર, એટલે ઓટોમેટિક મોટર ચાલુ થઈ જાય. મોટર ચાલુ થવાની જ છે, બટન દબી ચાલુ થાય જ, પણ પાવાની કાંઈ નહીં, ઓટોમેટિક પી લે પછી. જો પ્રેશર આવે નળીનું, આ ટીપકનો કટકો છે ને એમાં નળિયું ખોઈ દીધી અને પાણી ટીપે ટીપે નહીં, દંદુડી દંદુડી આવે. સમજ્યા? આ ફૂલ છે, જો તારે નળિયું બળિયું નીકળે. એ તો થોડું ઘણું નીકળવા દેવું. ખડને પાણી દેવાય, ખડને પાણી દેવાય, ખડને દેતા નહીં હોય પાણી. અને ઓલું બકાલું ભાઈ વડી મોટર વાપ ઉગાડવું એટલે બોરની મોટરનું કામ. હા, એ ચાલુ છે જો મોટર. પાણી દેખાવું તમને અટાણ.
બસ એટલું પાણી છે જો. ઉનાળા શું વાવીને કરવું? બધા બોરમાં છે થોડું, એ બોયડિયું પીએ બસ. પાણી વાળી અછત છે, પાણી વગરનું કઈ નકામું બધું. પાણી આવે હજી તો, હજી તો પાણી ખૂટે નહીં બોરમાં. એટલે બોયડી નાખું તો તમે ચાલુ રાખજો તો કલાક દોઢ કલાક તો ત્યાં બોયડી પાવી પડે. જ્યાં બધી બોયડીમાં છે મકેનિઝમ ગોઠ ઓટોમેટિક. અમુક વધારે પાણી આવે એ ઓછું કરી લેવાય, એટલે બીજે એમ જાય નહીં કે. હા, બાકી જો ખેતરો હાવ કોરા થઈ ગયા, હાવ ખાલી થઈ ગયા ખેતર. જીરું હતું એ કાઢી લીધું, કોરા આ એ બંધ થઈ ગયું. વધારે હાથી હાલવી દીધું, પાછું ભરાઈ ગયા. બાકી બોયડી જો કોરે છે, પેલા હવે સુકાઈ ગઈ હતી ઉપર ઉપર, પણ પાછું પાણી ચડવાનું ચાલુ થયું એટલે કોરવા માંડી. એપલ બોયડી છે આ, કલમી. ઝાડવા દેવાળો આવે ને ત્યાંથી લીધા થાય. એ કે લાલ બોર થાય, હવે કેવા થાય લાલ થાય પછી જેવા થાય એવા. આ નળી કાઠી પડી જો, નળી કચરા આવી ગઈ. અને હમણાં આપણે વિડીયો નહોતા આવતા, એનું કારણ આ લગ્ન ગાળો, એટલે પછી મેરું ના આવતું મને વિડીયો ઉતારવા. જાય આંબામાં પાણી જાય છે, પ્રેશર કેટલું છે મોટરનું ખબર તમને? બાકી આ હું આગળ પાણો કાઢીએ નળી આવે આડેવરી થવા માંડી. પગ દઈ રાખ્યો તો આગળ કલમી આંબો છે જો. આવી ગયું, બધું પાણી જવા દેવાનું છે, તે આપણે બધું જવા દે. ઓ આ પાણી ધોરાણું કા અહીંથી નીકળતું હતું. હાલો બધું પાણી ગયું ઘેર. બાકી કે અડધું આ જવા દેવું ભાઈ. ધોરિયો છે ને, થોડુંક ધોરિયો છે, ઝીણો છે ઝીણો, એટલે ઓછું પાણી જાય ને તો છલે નહીં, અને ઘડીક આમ પાવું નહીં બકાલે. ઓછું જવા દે ને તો બકાલે જેટલું પાણી હોય ને લઈ લઈએ. આ તો વધારે જવા દે તો એક ભેગું વયું જાય પાણી, એટલે ધીરું રાખવું પડે. હવે તો એ તૂટ્યું જો, તૂટી ગયું, વધારે પાણી વહી ગયું ને તૂટ્યું જો. ભાઈ હાંધે છે, હાંધવા દ્યો. આપણે હજી પાણી હાલી ગયા, બોરની મોટરમાં પાણી છે, જરૂર જ મારવી દે, બસ પાછું આવવું જ નહીં. નામી પીએ જો. બાકી આજ મશીન બંધ છે જો, નકર નામે અવાજ કરતા હોય. આ કેમ બંધ હોય? અને ઓજેલું એમની એમ ભરી જો. ઓ આ હાવ ધીમું થઈ ગયું પાણી, કચરા આવી ગયો જો, દેખાય વધારે દો. હાલો રેડી લ્યો.
ચાલો ફટાફટ બોયડી પાઈ લો, પછી ઘેર જાઓ. હજી ખુરચીનું બાકી છે કામ, હવે ખુરચીનું જ વારો છે. એ કલાકમાં કલાક થાય એટલે થઈ જાય કામ. તમને દેખાડું કઈ રીતે મકેરિયમ કરવાને. અટા આપણે એમને એમ ગોઠવી તો એ બે હવા જાય ને એટલે પડી જાય, એટલે મયડી નાખે એંગલ, એટલે હું ગોઠવવું પડે, વજન એડજસ્ટ કરી શકે ને. હાલો રેડી, બકાલું બોયડી પી ગયું. હવે ભાઈ કે ઘરે જો આ કેવું ખાટ ક્યારો કેવો કર્યો દેખાવું તમને. વળાંક વાળો ધોરિયો મારો એવો હોય ને ભાઈ, ઠેકાણા વગરનો દેખાવું જાવ તમને. ઠેકાણા વગરનો એટલે ભાઈ એમાં કંઈ મેળ નહોતો આવતો તો આડેવરું કર્યું ભાઈ. બાકી ધોરિયો તમે જોજો આગળ, તમને એમ થાય વાહ હા હું ધોરિયો હે. દેખાવું ચાલો. હું વાત નહોતો કરતો, તૂટ્યું તૂટી ગયો, ત્યાં પ્રેશર આવી ગયો ને પાણીનો, ત્યાં તોડી નાખ્યો. ત્યાં ગુવાર પી હે, પી ગયો ને ભાઈ. એ ધોરિયો કેમ હે જો તમે, આ મેળ નહોતો આવતો ભાઈ. તરબૂચ નતા ને વચમાં ટમેટીની વાવલ હતી, ભાઈ તો વયા ગયા. હવે આ ટમેટીને રાખવાના, ત્રીજો આડવરું કરી નાખ્યું. ધોરિયો કેમ છે જોઈને વળાંક વાળો હે ભાઈ. એ વાથી પાણી આવે, આવી જાય આવી જાય. આ ટમેટી પીએ પછી ગુવાર પીએ. કેવો લાગ્યું જુગાર? સરસ છે ને? ચલો ઘેર પૂરી ગયો ત્યાં ક્યારો કરવા માંડ્યા, પંચિયા મારે જો જોઈએ બકાલાને ક્યારો કરવાના છે. ઓહ ભાઈ સ્લીપું ના મરાવે, એક તો ટાયર જૂના જમાનાના છે. તો એ ભાઈ આપણું ટ્રેક્ટર છે, જીગરનો ટુકડો છે, સ્લીપું ના મરવાય. એ થોડુંક ભારિયા કી ખેડ રાખજે, એટલે ક્યારો કરવો તારે પોષણ મળે. આમ બેહાડજે પૂરેપૂરા. જોજો તોય સ્લીપું મારે. અમે ભાઈ આ જૂના જમાનાનું આ સ્લીપું મારે એટલે પછી ટાયર ના ટાયરને કઈ ના થાય ભાઈ. તો આજે આ ટ્રેક્ટર લીધું તો તેદીને ટાયર હજી છે જો. એ કટકો છે આગળ પીસી નાખે. આગલા બદલી ગયા, વાહલા બદલા નથી, તેદીના ટાયર હાલે. રિમોટ જ કરાય હો, તેદીના હે ભાઈ. બેહું યા બેસી જાવ તો કેજી હો ને બેસી જાવ. આ અમે માંડવીનો ટોર છે, માંડવી રાપ આખી હતી ને થવા આમ તેદીનું આખું પાછું આ આટલા ખરા વાળા બોલાવ્યું જ નથી. હલર હતો ને જે આટલું છે એ હલર, એટલામાં કઈ બોલાવ્યું નહીં, ટોર થઈ ગયું. જો તા આજ વારો આવ્યો આનો. એ જોજી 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 જોજી.
રેડી હકાઈ ગયું. પૈસા કલર કરવાની જરૂર છે ભાઈ. માં રેડી ને તો ચાલો, હકાઈ ગયું. જો મસ્તીનું થઈ ગયું. હે ઢેફા કાઢી નાખ્યા ભાઈ તેરા. અરે પણ જો આ સપોર્ટ મારતો હતો પણ કઈ કામ આવી ગયો. હા જો જો આ હવે કામ દીધા જ રહે. હાલો એટલું લઈ આવું. એ હા ભાઈ લઈ આવું, પણ સબર કરને. એવું થોડું હોય, કંઈક ને કંઈક કામ આવી જાય. મારે ખુરશી અધૂરી રહી, બનાવવા નથી દેતો તમે બધા.
ખુરશી તારી માપ આવતો છે ને ગામ પડે.
આગળ માપ લઈ લો, મને આવડે માપ લે. એ માપ નથી આવડતું.
એ બે તને લે હજી લે.
લઈ આ જા તું. આપણે હે ને આ રાયડા મહરવાનો છે અને ટ્રેક્ટર ઘુમરાવાનું છે. લઈ આવું, ઢોલકો લઈ આવું. જો આ રાયડો છે ને, આ કેટલો હે રાયડો ખબર ભાઈ? હા ટ્રેક્ટર ઘૂમરી મને મારવા દે ને, મને ઘૂમરી મારતા બહુ આવડે.
ના આવડે.
રેડી ઓલ સેટ હે ગો, ટ્રેક્ટર લઈ લો. અરે તો વિડીયો કોનો થાય? ટ્રેક્ટર હાકે અમારે છે ને આ હે થોડોક રાયડો હે, થોડોક નહીં પણ બહુ જાજો રાયડો હે. ઓહો હા ટ્રેક્ટર લઈ લે, ઘુમરાવ ના બીજું હું. એટલામાં ફૂકણી પોહાય નહીં કે, પણ ફૂકણી વાળાને આવા તો પોસાય ને રૂપિયા આવે. અમારે ફૂકણી ના પોહાય. ગાઈડમાં પૈસા કેમ આયકા? હે એ ડ્રાઈવર તને કહો પૈસા કેમ આયકા?
ટ્રાય કરતો હાલે.
ટ્રાય કરતો તો લે. હવે પૈસા શું કામ પૈસા તમે મારે વાસુ કઈ ના આવે, ટ્રાય કરતો કઈ વાંધો ને આવવા દે. આપણે જીક જોઈ કયો કચરે રાયડો. અમારો ટ્રેક્ટર ઘોડો આવા દે. ધૂળ નહીં હોય પૈસિયામાં, પૈસિયામાં ધૂળ નહીં હોય, પૈસિયામાં ધૂળ નથી. આ રીતે ધૂળ જતા પલટા આમાં જમ્પે ના મારે. માર્યો માર્યો માર, કર કર કર, નીકળે નીકળે નીકળે, ટાયર દબાય. હે માર માર કુમાર, લાવ ખેર દઉં, લાવ ખેર દઉં. મારા પૈસા ધોવા પડે, સાફ કરવા પડે જોતા, કેમ કે આ ભરાઈ રહી કે પૈસા. બાકી રાયડો ભરાઈ રહી મને પોહાય, એટલે પોહાય, પણ પૈસા ભરાવાના ધૂળનો દાગ ના રહેવો જોઈએ, સમજ્યા?
ઉતારી નાખ તો.
ઉતારી જ નાખી હાલ ને, મારે લુવા આવું કઈ હે નહીં. જીક માર, કઈ નથી. એ ઘૂમરો માર, કઈ નથી.
હવે આગળ કે હાલતા રમે મારે હું હાથી ઉતારે હતા બરાબર હતા. રેડી ઉતાર નાખ. જોઈએ ને, મને ખબર હોય ડ્રાઈવર આવા જ હોય, નબળી ક્વોલિટીના ડ્રાઈવર છે આ.
મારે હેઠું ઉતરવાનું, ચડવું નહીં. તું કેદી કામ આવી?
હું તો કામ આવું જ છું ભાઈ.
તારે ઉતારવાનું, મારે હાંકવાનું.
હા, આખવાનું મને આવડે પણ કોઈ ઉતારે નહીં કે મારો વિડીયો, એટલે મારે છે ને બે જ કરે છે. જોઈને પગનો ઉપયોગ કહેવાય. બોરની મોટર ચાલુ ચાલુ છે, પૈસા ધોઈ નાખવાની જરૂર, મારે ઉતારવા નહીં ને.
અહીંથી કઈ નો
અરે આ શું નડે તને, જા યાર, મારે જ પૈસા ઉતારવા પડ્યા, કઈ વાંધો નહીં.
હવે આથી
હવે આમાં જોઈએ આંગળી આવે પૂર્વ ઘુમરાવા, તારું કામ ઘુમરાવાનું હે. ઘુમરાવ નાખ બધે બધું, કાચો નથી ને? નીકળે રાયું હો, નીકળે નીકળે. હા,
થોડા.
સાઈડમાં કરી નાખું.
હા, આને કર, આને કર.
આ તું હાલ્યો તોય કચરાઈ જાય, ટ્રેક્ટરનું શું કામ છે?
હાલને કરી નાખ ને તો બસ.
રેડી? હાલ આવા દે, હાલ તો. વાહ ભાઈ, कैसा मजा आ रहा है, દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે. બધે બધું કાઢી નાખજે, એક હિંગ રેવી ના જોઈએ, બ્રેક ઓછી મારજે. નીકળે રાયડો જાય તો જો, એ બ્રેક ના માર, આ રહ્યો નીકળે લ્યો. ના ના, ટ્રેક્ટર વજન હે લે, રાયડો નીકળે હે. હું તો ટ્રેક્ટર વજન નહીં હોય, રાયડો પીસા હે ને, વજન તો નામી હે ટ્રેક્ટરમાં, આ રાયડાને પીસી નાખે, વજન બહુ.
વજન વજન ઓછો નથી પડતો ને ટ્રેક્ટરમાં? હે બે હલો, વજન ઓછો પડે. એ જોજે તું પાડી આ તો ના માર ને. હાલો હું બેહી ગયો, રાયડો જોયો કરતા નહીં હવે તો પાડી લે. આ પાડી છે મારે જાય એને કેવું કે હાલ ને તારો ટ્રેક્ટર કેટલો વજન છે જોઈ લે. અરે હા જો દેખાય, આ પાડીએ મને ભાઈ સાહેબ. જોયો ને કેમ વજન આપણો? આ તો ટ્રેક્ટર નું વજન નતો ને થાંભલો હે હો ઓલા ટ્રેક્ટર વાળા ઉતરી જાય. હલો ને પીસાઈ ગયો રાયડો રેડીમાં. વાહ વાહ, જોયો ને રાયું નીકળી ભાઈ. આ રાયું થાય ભાઈ 25 મણ, 25 મણ ખાવા જેટલી થાય. હવે રાઉન્ડ 2 ઘુમરી મારવા વાળો. એ જોજે આ ઠૂંગું હે, તમે આ ઠૂંગાને પીસી નાખો. સિંગલ બ્રેક એ વાર ડાયરેક્ટ વળી જાય તારે. કરતા નહીં પૂરું કરી. ઓલો હાજર સિંગલ બ્રેક માર ભાઈ, કરતા નહીં પૂરું કરીએ. હા જો હવે જો આવ્યું નહીં, જા દે. વાહલું ટાયર લઈ જ લઈએ ગમે એમ કરી. ટાયર જબરું રહ્યું ને ભાઈ. આ દેશી ફૂકણી કહેવાય આને. ફૂકણી વાળા કે કાંઈ નહીં. ઓલી ફૂકણીમાં જેટલું ડીઝલ ભરે ને એથી ઓછું ભરે ટ્રેક્ટર. એ ગોલ પીટીઓ ઉપર હોય ને ડીઝલ બહુ ભરે. હાલવામાં એવું ડીઝલ ના ભરે. જો આ સસ્તો તરીકો હોય રાયડો કાઢવાનો. એટલે આમ તો રાયડો હોય તો આમ ના કઢાય, તો ફૂકણી કઈ જ લેવાય. કોણ આવી કાંઈ કરે? જોજે આને ફેરખું. બસ ભાઈ બસ, એ બસ હવે તને ટ્રેક્ટર હાથમાં દઈ દે એટલે પાછા ઘુમરાવી નાખવાનો. રાયું દેખાવું તમને, ટ્રેક્ટરે કેટલી રાયું કાઢી લીધી. હા રાયું હે, ઓર્ગેનિક રાયું હે. ડૂસો કે ડૂસો કાઢવો અઘરો નહીં લાગે? વવલાઈ જાય ડૂસો તો વવલાઈ જાય ડૂસો કાઢવો. જોઈએ ને કેમ હે ભાઈ દાણો, એક નંબર ક્વોલિટી. આપણે ખબર ના પડે, હજી ઓલા હોય ને વેપારી એને ખબર પડે. એક નંબર ક્વોલિટી દાણો કાચો કહેવાય.
સારો દાણો હોય ને
આપણે એક વાર રાયડો વાવ્યો હતો એટલે ખબર ના પડે. હવે એને તું રેવા દે હટાય ના, એમાં રાયું ના હોય. હું બેઠો હતો ને તો ટ્રેક્ટર એકલું હોત ને તો રાયું રહી જાય, કેમ કે વજન ઓછો પડતો. હવે હું બેઠો હતો એટલે રાયું ના રહી. સમજો. ચાલો મિત્રો, આજનો વીડિયો પૂરો કરી. જો ગઈ હોય તો લાઈક કરો, શેર કરો, મસ્ત કોમેન્ટ કરો. નવા નવા વિડીયો જોવા subscribe કરવાનું ભૂલતા જ નહીં.